Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? તો હું આવી ગઈ છું લોજ, જે મયુરે આગળના વિડીયોમાં કીધું જ હતું. તો એક વિડીયો હું અહીંયાથી બનાવી નાખું, એક મયુરે ત્યાંથી બનાવ્યો હતો. તો બસ જો આજે તો છે રવિવાર અને બધા જ આજે આવવાના છે, કારણ કે ચૈત્ર મહિનો છે. તો પપ્પા કે તું પણ આવી તો બધાને બોલાવીએ. તો બધા ફઈ, દિશુ પણ આવી છે. અચાનક કાલે સરપ્રાઈઝ આપી, અમને નહોતી ખબર એ કચ્છથી આવશે, તો એ પણ આવી છે અને રાધુ ને એ લોકો પણ આવ્યા છે અને ફઈ ને બધા. તો બધા બનાવે છે રસોઈ અને આજે ઘણા બધા લોકો આવવાના છે. તો જોઈએ કેટલો વિડીયો બની શકે અને શું કરે છે બધા, ચાલો જોઈએ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તો જમણવાર કરી નાખો એમ ને?
હા હો, જમણવાર કરી નાખ.
બની ગયું બધું?
દાળ ભાત શાક એવું બન્યું ને થોડુંક હજી બાકી પૂરીનું.
શું કરે દ્વિજુ? હે ઓ પાણી પીવે? હાલ કેરી નથી ખાવી આપણે? એક જ ખાવી હતી? હાય તો કહી દે, હાય હાય તો કહી દે, હાય હાય. મેં પોતું કર્યું. ઘણા માણસો અહીંયા છુપાઈ છુપાઈને શું કરે કઈ ખબર નથી પડતી.
આ બંસી બધી મજા નહીં આવે.
શું કરે, શું કરે તું?
હું કે મોબાઈલ લેવા
ના રે ના, શું કરતો તો?
મોબાઈલ લેવા ઊભી રહી.
નહીં નહીં, બરોબર જ છે.
સ્પેશિયલ રેસીપી બનાવે અહીંયા. જય શ્રી દીદી, હાય.
હાય.
હે પપ્પા, હું કીધું? હેઠે સોટી જાય નહીં.
ચમચી છે ને નાની પડે જરા.
લઈ આવું મોટી.
તોય થગે તો.
અને અહીંયા મસ્ત કેરી આવી છે. અહીંયા ફળિયામાં જ છે. આ નાનો આંબો છે પણ મસ્ત આવી કેરી. આમાં એકમાં આવી છે, ઓલો સાવ નાનો છે. અને આ છે ઘર અને અહીંયા બધા કામ કરે છે. અને આ જૂનું ઘર છે અને આ નવું.
અને આ અગાશી ઉપરથી પપ્પાના ઘરેથી સામે દેખાય દરિયો. આ સોલાર ફિટ કરેલું છે લાઇટ માટેનું અને એકદમ જોરદાર વ્યૂ છે સામે. અને જો ઘરની એક્ઝેક્ટ સામે જોઈએ તો દરિયો પણ ચોખ્ખો દેખાય, એટલો જ દૂર છે લોએજ ગામથી દરિયો. તો ક્યારેક તો મોજા પણ દેખાય જો બહુ ઉછળતા હોય તો. જામફળ પણ સરસ આવ્યા અને કેરી, ઘણા બધા ફ્રૂટ છે. સીતાફળી, કેળ, એમાં પણ સરસ કેળા આવ્યા. પપ્પાને બહુ શોખ છે એટલે અહીંયા લીંબુડી છે, તુલસીજી, આ આંબળી પણ વાવી.
પછી ક્યાં કોણ બેઠું, કેમ બેઠું?
કોકને એમ થાય કે જો વયા ગયા નાખીને દરરોજ આપણે કેવું રાખતા હોય.
નહીં, કોઈ નહીં.
હા.
રાધુ છે, રાધુ.
હા.
રાધુ.
કોણ હે જો?
રાધુ આવી?
કોણ આવ્યું?
હે?
કોણ આવ્યું?
હે?
કોણ આવ્યું?
રાધુ આવી?
તમે વર્તી જાવ.
ક્યાં?
વર્તી જાવ. કોણ આવ્યું?
રાધુ.
રાધુ નથી.
બંસી.
હા, બંસી.
એ બંસી.
હાવ.
ખાઈને આવી, ખાધા વિના ને?
બાબા, કાલ રાતના આવ્યા હતા.
હે?
કાલ રાતના.
હાંજે આવી, હાંજે.
કાલ હાંજી આવી હતી. કાલ હાંજી આવી હતી.
હાંજી આવી?
હા.
હા.
તમે સુઈ ગયા હતા પછી.
હા.
હા.
હું કે બાપા, મજામાં?
હે?
મજામાં?
એટલે ભાઈ મેલી ગયો કે?
હા.
મજામાં એમ પૂછે.
હે?
મજામાં એમ પૂછે.
મજામાં?
હા, એમ પૂછે, મજામાં કે નહીં?
નહીં.
બાપામાં શું નાસ્તો હે?
આ ઉધરા કેમ મટે?
ઉધરસ છે, ખાવી? નાસ્તો છે ઉધરસ.
બાપાનો રેડિયો બંધ ન રહેવો જોઈએ. Good morning everyone. તો અત્યારે વાગ્યા છે સવારના 10 વાગવા આવ્યો આમ તો. અને અહીંયા નિશાંત સ્પેશિયલ અમારા માટે આજે નાસ્તો લેવા ગયો. અહીંયા લોજમાં પણ એક મસ્ત શોપ છે ગાંઠિયાની, તો જોઈએ કેવા ગાંઠિયા છે અને વણેલા ગાંઠિયા લઈ આવ્યો છે ફર્સ્ટ ટાઈમ, જોઈએ. સંભારો ન લઈ આવ્યો લે, એસા ક્યું?
અને આ છે ચવાણું ગોકુલ.
મગજ છે કઈ.
તો ગાંઠિયા આવી ગયા, સંભારા વગર લઈ લો. ચટણી.
Please.
No no.
No, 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 yes, yes. Please.
Like, share and subscribe બોલ તો એકવાર તો બોલ દે. એમ નહીં, like, share and subscribe બોલો.
Like, share, subscribe બોલ એક વાર. આગળ તું બોલી હતી એક વાર.
હા, હમણાં તો બોલતી હતી.
પ્લીઝ પ્લીઝ. સોડા લેવા જશે.
હું હમણાં ડેરી મિલ્ક લઈ આવીશ, જો બીજું બોલશે ને તો.
બોલ ને એક વાર.
મોટેથી.
મારી બેન
લાઈક
બોલ. કા please.
like, share and subscribe.
Share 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 like.
Like, share, like, share and subscribe. Riju, કોણ આવ્યું?
બીજા મમ્મી છે ઠામના આવે છે.
રીજુ,
બીજા મમ્મી છે ઠામના આવે છે.
ઓ આઈસ્ક્રીમ લઈ આવ્યો.
એ તો અહીં રહે. હા હા.
ચમચી.
ગોલામાં ચમચી
હાય રીજુ, લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ.
બીજા એક વાર બોલ દે ને.
તો આઈસ્ક્રીમ લઈ લ્યો, આઈસ્ક્રીમ લઈ લ્યો.
હા, મન તો જરીક દે.